નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દેશમાં અલગ અલગ શહેરોના નામ બદલાયા છે અને Ahmedabad શહેરનું, જે ગુજરાતનું એક મોટું શહેર છે, તેનું નામ પણ karnavati કરવા માટે ઘણા સમયથી દલીલો ચાલી રહી હતી અને ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો છે, જે કાર્યકરો છે, તે પણ આ મામલે તેને karnavati મહાનગર તરીકે ઓળખતા હતા. વિધાનસભાનું જે સત્ર ચાલી રહ્યું હતું તેવામાં Ahmedabadથી જે ધારાસભ્ય છે શૈલેષ પરમાર, તેઓએ પ્રશ્ન પૂછ્યો હતો કે જ્યારે બંધારણીય રીતે Ahmedabad શહેરનું નામ Ahmedabad છે, તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, ચૂંટાયેલા જે પદાધિકારીઓ છે તે તેને karnavati મહાનગર તરીકે ઉપયોગ કરે છે. આ બંધારણીય રીતે યોગ્ય નથી અને તેઓએ રાજ્ય સરકારનું આ મામલે શું સ્ટેન્ડ છે તે પ્રશ્ન પૂછ્યો હતો. તેમના પ્રશ્નોત્તરીના જવાબમાં જે પ્રવક્તા મંત્રી છે ઋષિકેશ પટેલ, તેઓ જવાબ પહેલે એવો આપ્યો હતો કે જ્યારે Ahmedabad શહેરની સ્થાપના થઈ છે અને કોઈ ભાઈએ પોતાના બહેનને કોઈ હુલામણા નામથી બોલાવવા ઈચ્છતું હોય તો તે બોલાઈ શકે છે, તેમાં કોઈ પણ પ્રકારનો વાંધો ન હોય. પરંતુ આ ચર્ચા વધુ જ્યારે ઉગ્ર બની ત્યારબાદ રાજ્ય સરકારે આ મામલે સ્પષ્ટતા કરી હતી કે કોઈ પણ શહેરનું નામ જ્યારે બદલવાનું હોય ત્યારે તે મહાનગરપાલિકા, નગરપાલિકા અથવા જિલ્લા પંચાયત કક્ષાએથી રાજ્ય સરકારને ભલામણ કરવામાં આવે છે. પરંતુ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન છે તે આજ સુધી Ahmedabad શહેરનું નામ karnavati કરવા માટે રાજ્ય સરકારને કોઈ પણ પ્રકારનો પ્રસ્તાવ કે તેમજ ભલામણ મોકલવામાં આવી નથી. આ રાજ્ય સરકારે વિધાનસભાના સત્રમાં કબૂલ કર્યું છે અને Ahmedabad શહેરનું જે નામ છે તેને બદલવા માટે કોઈ પણ પ્રકારની રજૂઆત કોર્પોરેશન તરફથી સીધી આવી નથી. સરકારે તે પણ સ્વીકાર્યું હતું કે હા, રાજ્ય સરકારને બાર જેટલી અરજીઓ સીધી મળી હતી, પરંતુ જ્યારે આ રજૂઆત કોર્પોરેશને જ કરવાની હોય તો કોર્પોરેશન થકી જ આવવી જોઈએ. તે મામલે આ રજૂઆતો પણ અમે કોર્પોરેશનને મોકલી દીધી છે. તેમજ જો વિભાગોની વાત કરીએ તો વિભાગોમાં પણ રાજ્ય સરકારે Ahmedabad શહેરનું નામ karnavati મહાનગર કરવા માટે કોઈપણ પ્રકારની ચર્ચા હજી સુધી કરી નથી. આમ જે Ahmedabad શહેરમાં વારંવાર તેનું નામ karnavati કરવામાં આવશે, karnavati કરવામાં આવશે તે ચર્ચા ખૂબ છેડાઈ છે. પરંતુ આ મામલે રાજ્ય સરકારે આજે સ્પષ્ટતા કરી હતી કે રાજ્ય સરકારને Ahmedabad શહેરનું નામ બદલવા માટે કોઈ પણ પ્રકારનો પ્રસ્તાવ કોર્પોરેશન તરફથી મોકલવામાં નથી આવ્યું. તો ત્યારે આજે સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે Ahmedabad શહેરનું નામ Ahmedabad જ રહેશે. હવે જોઈએ કે આ મામલે આવનારા દિવસોમાં હજી આ ચર્ચા કેટલી ઉગ્ર બને છે. આ મામલે આપની જો કોમેન્ટ હોય તે પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. નમસ્કાર.